જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો, પ્રકરણ 2, જય અન્નપૂર્ણા. હું ગુરુની શોધમાં નીકળ્યો હતો અને મારે કુંભ મેળામાં જવું હતું. કુંભ મેળાને હજી ત્રણેક મહિનાની વાર હતી. મારી યોજના એવી હતી કે સુરત તાપ્તી વેલી રેલવેના પાટે પાટે ભૂસાવળ થઈને પ્રયાગરાજ પહોંચવું. પ્રયાગરાજ પહોંચવા 3 મહિના પર્યાપ્ત હતા. મેં સાંભળ્યું હતું કે કુંભ મેળામાં લાખો સાધુઓ ભેગા થાય છે. મને આશા હતી કે આમાંથી કોઈનો કોઈ મને સદગુરુ મળી રહે છે. મારું ધ્યેય માનવ જીવનનું એકમાત્ર લક્ષ્ય મોક્ષ હતું. મોક્ષ ના મેળવી શકાય તો જીવન વ્યર્થ છે. મોક્ષના માર્ગમાં કાંચન અને કામિની આ બે મુખ્ય અડચણરૂપ વિઘ્નો છે. તેને ત્યાગ્યા વિના મોક્ષ મળે નહીં. આવા વિચારોની સાથે પગમાં જોડા નહીં પહેરવા, પૈસા પાસે રાખવા નહીં, મિષ્ટાન જમવું નહીં, એક દિવસથી વધુ કોઈ ગામમાં રોકાવું નહીં અને 24 કલાકમાં માત્ર એક જ વાર જમવું વગેરે કઠિન નિયમો લઈને હું નીકળ્યો હતો. ભિખારીઓની સાથે રાત વિતાવીને હું રેલવે સ્ટેશન આવ્યો અને નળ ઉપર નાહ્યો. હજુ સૂર્યદેવને ઘણી વાર હતી. તાપ્તી રેલવે લાઇન ઉપર પહોંચવાનો માર્ગ મેં કોઈને પૂછ્યો અને તેણે દૂધ આપવા આવેલા ગ્રામીણોની સાથે મને કરી દીધો. એ બધા દૂધ આપીને પાછા પોતપોતાના ગામે જઈ રહ્યા હતા. ભીના કપડાં થેલામાં ભરીને હું સૌની સાથે ઈશ્વર સ્મરણ કરતાં કરતાં ચાલી રહ્યો હતો. પોતપોતાનું ગામ આવતા એક પછી એક સૌ જુદા થઈ ગયા. હવે હું, પેલી રેલવે લાઇન અને પરમાત્મા એમ ત્રણ જ હતા. રેલ લાઇન મેં એટલા માટે પસંદ કરેલી કે કોઈને માર્ગ પૂછવો ના પડે. પૂર્વ દિશામાં સૂર્યનારાયણે ડોકિયું કર્યું. હું તેમના જ તરફ જ્ઞાન પ્રકાશની આશાએ જઈ રહ્યો હતો. વાતાવરણ અત્યંત ખુશનુમા હતું. કાર્તિક મહિનાનો શુક્લ પક્ષ ઉતરવાની તૈયારીમાં હતો. ચારે તરફ ખેતરોની હરિયાળી, પ્રાતકાલીન પ્રાણવાયુની સભરતા, તન અને મનમાં ઉત્સાહ, વૈરાગ્ય અને ચાલની વેગ મને ધસમસતા નીરની માફક આગળ ધકેલી રહ્યો હતો. મનમાં નામ સ્મરણનો એકતારો ચાલી રહ્યો હતો. જો કે ભૂખ્યો હતો. સવારના નાસ્તાનો ટાઈમ થઈ ગયો હતો અને છેલ્લા 13 દિવસથી ખાસ કંઈ ખાવાનું ન હતું. છતાં આનંદ અને ઉત્સાહમાં કશી પરવા કર્યા વિના પવન વેગે માર્ગ કાપી રહ્યો હતો. બસ એક જ ધ્યેય હતું, ક્યારે કુંભ મેળામાં પહોંચું અને ક્યારે કોઈ સદગુરુની શરણાગતિ સ્વીકારું.
વ્યક્તિની પાસે દ્રઢ ધ્યેય તથા પ્રબળ ઉત્સાહ હોય તો તે હજારો કષ્ટોને ફૂલની માફક સહી શકે છે. જે માણસ સવારના નાસ્તામાં થોડુંક મોડું થાય તો આકુળ વ્યાકુળ થઈ જતો, તે જ માણસ નાસ્તાને ભૂલીને સડસડાટ પવન સાથે હોડ કરી રહ્યો હતો. રહી રહીને મને વિચાર આવતો, બપોરે જમવાનું મળશે? કોણ જમાડશે? કદાચ નાય મળે. નહીં મળે તો? આ વિચાર આવતા થોડી ઢીલાસ આવી જતી, પણ પછી પેલો સંકલ્પ યાદ આવતો, નહીં મળે તો ભૂખે મરી જઈશ. વળી પાછું આ એક મહા અવલંબન ઈશ્વર સ્મરણ. અતૂટ શ્રદ્ધા હોય, માથા ઉપર થોડી આપત્તિ હોય અને માણસ એકાકી પગપાળા યાત્રા કરતો હોય તો ઈશ્વર સ્મરણ બહુ સરસ થાય. માર્ગ ઉપરના વૃક્ષો, વાડના ઝાંખરા અને સૌ કોઈ જાણે ઈશ્વર થઈને ઊભા હોય અને આશ્વાસન આપતા હોય, ચિંતા ના કર, બધું થઈ રહેશે. 9 વાગ્યા હશે અને મને જોઈને એક ખેતરમાંથી એક ખેડૂત દોડતો આવ્યો. એ મહારાજ, ઊભા રહો, ઊભા રહો. હું ઊભો રહ્યો. ખેતરની વાડની આ તરફ આવવાનું છીંડું ન હતું, એટલે પેલી તરફ ઊભા રહીને તેણે મને નજીક બોલાવ્યો. પ્રૌઢ ઉંમરનો તે દોડવાથી હાંફતો હતો, પણ તેના ચહેરા ઉપર સાત્વિકતાની કેટલીક રેખાઓ તેના અંતરની શુદ્ધતાની છડી પોકારતી હતી. મેલા અને મીઢા માણસો ગમે તેવા ઉજળા કપડાં પહેરીને બેઠા હોય, પણ તેમની સ્વાર્થની રમત રમતી આંખો ચાળી ખાઈ જ જાય. પેલા ખેડૂતે હાથ જોડ્યા. સારું થયું બાપજી, સવારના પોરમાં તમારા દર્શન થયા. તે બોલ્યો. મને સમજાયું કે હું હવે દર્શન કરવાને યોગ્ય થયો છું. આપણા દેશમાં તો હજારો, કદાચ લાખો માણસો દર્શન દેવાનું કામ કરવામાં રોકાયેલા રહે છે, પણ સામાન્ય રીતે પ્રદર્શનનું દર્શન કરવાની ટેવવાળા આપણે સાચા દર્શનથી મોટાભાગે વંચિત રહી જઈએ છીએ. અને આ દર્શન દેનાર પણ કંઈ ઓછા ખેલાડી નથી હોતા. તેમણે પ્રથમ જ નિયમ બનાવ્યો, ખાલી હાથે દર્શન ન થાય. પેલા ખેડૂતે સાંકડા ગજવામાં હાથ નાખ્યો, એક કાણો પૈસો કાઢ્યો, લાંબો હાથ કર્યો અને અત્યંત ભાવથી બોલ્યો, લ્યો બાપજી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અમારા બંને વચ્ચે વાડ હતી તો પણ એકબીજાના લંબાયેલા હાથ એકબીજાને પહોંચી શકે તેમ હતા. હું મનોમન હસ્યો. લક્ષ્મીનો ત્યાગ કર્યો છે અને પહેલા જ દિવસે લક્ષ્મીની બોણી થઈ રહી છે. વેપારીઓ બોણીને બહુ મહત્ત્વ આપે. મારા માટે તો આ પૂરા સાધુ જીવનની બોણી હતી. સંસારની વિચિત્રતા તો જુઓ, જે નથી જોઈતું હતું તે સામું આવે છે અને જે જોઈતું હોય છે તે સંતાકૂકડી રમાડે છે.
મેં પેલા ખેડૂતને થોડાક ગર્વ સાથે કહ્યું, હું પૈસાને અડતો નથી, મારે પૈસો નથી જોઈતો. ત્યાગની પણ ખુમારી હોય છે. આવી ખુમારી ધીરે ધીરે અહમભાવમાં પણ બદલાઈ જતી હોય છે. કોઈ પણ ગુણ ઝટ દઈને દોષમાં રૂપાંતર થઈ જતાં વાર નથી કરતો. ઈશ્વર કૃપા હોય તો જ સભાનતા રહે, નહીં તો ગુણો પણ વ્યક્તિને બેભાન બનાવી મૂકે. પૈસાનો અસ્વીકાર કરવાથી પહેલાં ખેડૂતની શ્રદ્ધા ખૂબ જ વધી ગઈ. આ દેશમાં ત્યાગનું કેટલું બધું મહિમા છે. તેની વધેલી શ્રદ્ધા જ મારા ત્યાગનું સંબલ બની ગઈ. હું બરાબર છું, હું ઉત્તમ છું તેવી પ્રતીતિ કરાવતી તે શ્રદ્ધા ના હોય તો કદાચ મારો ત્યાગ શિથિલ થઈ જાય. તેની વિદાય લઈને હું પાછો રેલવે લાઇન ઉપર આવ્યો અને ચાલવા લાગ્યો. એક વિચાર આવી ગયો, એક પૈસાના સિંગ ચણા લીધા હોત તો ટેકો થઈ જાત. ત્યારે એક પૈસાની પણ ખાસી વસ્તુ આવતી. પણ વળી પાછો ખ્યાલ થતાં જ મનોમન હસ્યો, તો ઘેર જ રહેવું હતું ને? કોણે તને જબરજસ્તીથી ઊંડા પાણીમાં ઉતાર્યો છે? આપણી ઈચ્છા હોય કે ના હોય, મનમાં અસંખ્ય વિચારો આવ્યા જ કરતા હોય છે. તેમાં પણ અનિશ્ચિતતાની દશામાં તો શું થશે, શું થશે ના વિચારો આવ્યા કરે. અનિશ્ચિતતામાં જ ઈશ્વર વિશ્વાસ નિશ્ચિતતા જન્માવતો હોય છે. ઈશ્વર સિવાય મારી પાસે કશું જ ન હતું. આજ સુધી ઈશ્વરની બહુ જરૂર પડી ન હતી, કારણ કે હું રડતો, કમાતો અને મારું જરૂરિયાતો મેળવી લેતો. પણ આજે પ્રથમ દિવસે બધું જ અનિશ્ચિત હતું, એટલે આજે ઈશ્વર વિશ્વાસની ઓથ બહુ ભારે બળ બનીને ટેકો આપી રહી હતી. પ્રભુની ઓથ અને હૂંફ જેને હોય તે કપરું જીવન પણ હસતાં હસતાં પૂરું કરી શકે છે. લગભગ 11 વાગ્યા સુધી મેં ચાલચાલ કર્યું. હવે થાક્યો હતો અને ભૂખની તો વાત જ શી કરવી. રેલવેની નજીક જ એક મધ્યમ કક્ષાનું શિવાલય દેખાયું. મારા પગ આપોઆપ એ તરફ વળી ગયા. શિવાલયમાં શિવજી અને તેમના પોઠિયા સિવાય કોઈ ન હતું. મહેંદીની વાડ ઉપર મારા ભીના કપડાં સૂકવી હું પોઠિયા પાસે બેસીને ગીતાનો પાઠ કરવા લાગ્યો. અહીંથી અડધો કિલોમીટર દૂર નાનું સરખું ગામ દેખાતું હતું. કોઈએ ઠીક જ કહ્યું છે કે ભૂખે ભજન ના હોય ગોપાલા. એક કલાક સુધી ગીતાજીનો પાઠ કર્યો હશે. 12 વાગ્યા પણ કોઈ માસી જમવા બોલાવવા તૈયાર ન હતી. મનોમન કહી રહ્યો હતો, લેતો જા સાધુ થવાની મજા. પણ એવામાં એક વૃદ્ધ પટેલ આવ્યા. તેમને જોઈને મને થોડી આશા બંધાઈ. વિપત્તિમાં માણસ પણ ક્યાં જોવા મળે? તેમણે આવતા જ મને પૂછ્યું, ક્યાંથી આવો છો મહારાજ?
આ પ્રશ્નનો જવાબ આપવાની મારી તૈયારી ન હતી, કારણ કે તેનો સાચો જવાબ તો એ જ થાય કે ઘેરથી આવું છું અને આજે જ સાધુ થયો છું, અને આવા જવાબથી તો ગૂંચવાડો ઊભો થાય. મારી નાની ઉંમર લોકોને કુતૂહલમાં નાખી દે, અનેક પ્રશ્નો ઊભા થાય, પણ પ્રશ્નનો જવાબ ના આપવાથી પણ ક્યાં શાંતિ હતી? પેલાને વધુ કુતૂહલ થાય. પરમાત્માએ જ મને સુજાડ્યું, આ રેલે રેલે આવું છું. પેલા વૃદ્ધનું સમાધાન થઈ ગયું. તેણે બહુ પૂછ્યું નહીં. મારા જેવા કેટલાય સાધુઓ આ રેલે રેલે આવતા હશે અને આ મહાદેવ મંદિરમાં પોરો ખાવા બેસતા હશે. મારા હાથમાં પુસ્તક જોઈને તે બોલ્યો, શું વાંચો છો? મેં કહ્યું કે ગીતા. એમ, સારું, ત્યારે સંભળાવો ગીતાજી. તે બોલ્યા. ગીતા સાંભળવાની તેમની ઈચ્છા મને બહુ સારી લાગી અને મેં બરાબર 1 કલાક એટલે કે 1 વાગ્યા સુધી ગીતા સંભળાવી. તે ઊભા થયા અને બોલ્યા, સારું ત્યારે લ્યો, બેસો, હું તો હવે જાઉં છું. આટલું કહીને ચાલતા થયા. હું તેમને જતા જોઈ રહ્યો. હવે ફરીને ગીતા વાંચવાનું મન લાગતું ન હતું. આજે પ્રથમ દિવસ હતો, 1 વાગી ગયો હતો. પેટમાં એક દાણો પણ પડ્યો ન હતો. કીડીને કણ અને હાથીને મણની વાતમાં વિશ્વાસ ડગમગ ડગમગ થઈ રહ્યો હતો. થયું કે લાવ આ પોઠિયા પાસે થોડીક વાર સૂઈ જાઉં, પણ સૂતા પહેલાં ઊભો થયો. મહાદેવ મંદિર બહાર નીકળી સુકાવા નાખેલા કપડાં ઠીકઠાક કર્યા. પાછો મંદિરમાં આવ્યો. 2-4 આંટા માર્યા. 1-2 ભજનની એકાદ કડી ગણગણ્યો. 1:30 વાગ્યો હશે અને મંદિરનો ગોસ્વામી પૂજારી આવી પહોંચ્યો. ગામના ટેકરા ઉપર તેનું ઘર અને ત્યાંથી મહાદેવ મંદિર દેખાય. તે પણ ખેતીવાળો માણસ. ખેતરેથી આવીને જમીન પરવારીને આરામ કર્યા પછી ઉઠ્યો અને તેની નજર મહેંદીની વાડ ઉપર સુકાતા મારા કપડાં પર પડી. મહાદેવમાં કોઈ આવ્યું લાગે છે એમ સમજીને તે આવ્યો. આવતા જ પૂછ્યું, ક્યાંથી આવો છો મહારાજ? હવે મારી પાસે ઉત્તર હાજર હતો, આ રેલે રેલે. જમ્યા કે નહીં? મેં ડોકું ધૂણાવીને ના પાડી. ચાલો ત્યારે મારી સાથે ગામમાં સીધું અપાવું. પ્રત્યેક ગામમાં 2-4 ઘર તો અતિથિ સત્કાર કરનારા રહેતા જ હોય છે. આવા ઘર આવતા જતા સંત, સાધુ, ભગત, ભિખારી, વટેમાર્ગુ વગેરે સૌને આશ્રય આપતા હોય છે. મંદિરે મહાદેવના પૂજારીને કહી રાખ્યું હોય કે કોઈ સાધુ સંત આવે તો આપણે ત્યાં લઈ આવજો, જોજો આપણા ગામમાંથી કોઈ ભૂખ્યું ન જાય. આવા ઘરો જ ગામની શોભા થતા હોય છે.
ભલે તે દેશી નડિયાવાળા હોય. મેં કહ્યું, ના ભાઈ, મારે સીધું નથી જોઈતું. કોઈને ત્યાં તૈયાર ભોજન હોય તો ચાલશે. તેને નવાઈ લાગી. તેણે કહ્યું, મારા ઘેર તમે જમશો? મેં હા પાડી. આનંદમાં આવી જઈને તે બોલ્યો, તો તો ચાલો ને, દાળને રોટલો તૈયાર જ છે. અમે બંને ચાલ્યા તેના ઘર તરફ. રસ્તામાં મને વિચાર આવતા રહ્યા, અહીં અવારનવાર સાધુઓ આવતા હશે. સંસારીઓથી તે અભડાઈ જતા હોવાથી સીધું લઈને પોતાની મેળે રસોઈ બનાવી જમતા હશે. ઊંચી કોમોની તો ઠીક, પણ ગોસાઈ જેવી અણઘડ કોમને ત્યાં જમવાની કોણ હા પાડે? જે ધર્મમાં આદિથી અંત સુધી આભડછેટ પેસી ગઈ હોય ત્યાં લોકોનો જેમ તમે વધુને વધુ તિરસ્કાર કરો તેમ વધુ પૂજ્ય થતા જાઓ. એટલે જ પેલા ગોસ્વામીને નવાઈ લાગી હતી. ગોસ્વામીની ભાવિક પત્નીને પણ નવાઈ લાગી. તેમાં પણ મારા વર્ણથી તો તેને ખાતરી થઈ ગઈ હતી કે હું કોઈ ઉતરતી જ્ઞાતિનો નથી. આવી ઊંચી જ્ઞાતિના મહાત્મા પણ મારા ઘેર જમવા આવ્યા તેનો તેને આનંદ હતો. વારંવાર તે બોલતી હતી, બધું ચોખ્ખું છે હો મહારાજ. અને પેલો ગોસ્વામી તકેદારીપૂર્વક આદેશ આપતો હતો, પહેલાં તાંબાના ઘડામાંથી પાણી આપજે, સમજીને? હું જમવા બેઠો. દાળ અને રોટલો બંને ટાઢા થઈ ગયા હતા, પણ અત્યારે તો મારા માટે ગરમાગરમ ઉષ્મા આપી રહ્યા હતા. અન્નનું જીવનમાં શું સ્થાન છે તેની ખબર શ્રીમંતાઈમાં આળોટીને મોટા થનારને ન હોય. મારી આંખમાં જળજળિયાં આવી ગયા. પ્રભુ, થોડું મોડું તો થયું, પણ આગળ આગળ જ તે વ્યવસ્થા કરી મૂકી હતી. ગોસ્વામીના ઘરમાં કોઈ બાળક ન દેખાયું. કદાચ સંતાન ના પણ હોય. પેલી બહેન મને અત્યંત લાગણીથી જમાડી રહી હતી તથા ટગર ટગર મારા સામું જોયા જ કરતી હતી. ધીરે રહીને તેણે મને પૂછ્યું, મહારાજ, તમારું દૂધ કયું? કોઈ પણ સાધુની જાત પૂછવા માટેનો આ કોડવર્ડ છે. દૂધ એટલે જાત, અર્થાત તમે કયું દૂધ ધાવીને મોટા થયા છો? આપણી સમાજ વ્યવસ્થામાં નવા પરિચય કે સંબંધમાં જ્ઞાતિ કે જાતિ વિશેની સ્પષ્ટતા અનિવાર્ય થઈ જતી હોય છે. હું પોતે આવા ભેદોનો ત્યારે પણ વિરોધી હતો, પણ હવે જવાબ શું આપવો? વળી પાછો પરમાત્મા જીભ ઉપર આવી ગયો. મારેથી બોલી જવાયું, તમારું. આ શબ્દે તેને અનહદ આનંદ આપ્યો. અમારું? તમે પણ ગોસાઈના બાળક છો? હું કશું બોલ્યો નહીં, માત્ર સ્મિત જ કરતો રહ્યો.
મારા જવાબથી બંને પતિ પત્ની ગેલમાં આવી ગયા. માણસને પોતાની જ્ઞાતિ પ્રત્યે કેટલો રાગ હોય છે, કેટલી આત્મીયતા આપોઆપ થઈ આવતી હોય છે. પેલી બહેન બોલી, મહારાજ, તો તો અમારે ત્યાં જ રહી જાઓ ને. આમની ઉંમર હવે થવા આવી છે અને મહાદેવની પૂજા કરે તેવું કોઈ નથી. આમ રખડવા કરતાં અહીં રહેજો અને પૂજા કરજો. એકી શ્વાસે તે બોલી ગઈ. પેલા ગોસ્વામીનો ચહેરો પણ હું હા પાડું તેની ઉત્કંઠા સાથે મારી તરફ જોઈ રહ્યો હતો. હું મૂંઝાયો. મારા જવાબથી આમની લાગણી દુભાશે જ, પણ શું કરું? મેં કહ્યું, બહેન, મારે તો કુંભમેળામાં જવું છે. પગે ચાલતા ચાલતા ઠેઠ પ્રયાગરાજ જઈશ. ફરી કોઈવાર આ તરફ આવીશ તો જેવી હરી ઈચ્છા હશે તેમ કરીશ. બંને નિરાશ થઈ ગયા. મને મૂકવા બંને જણા મહાદેવે આવ્યા. પહેલાં મારા કપડાં થેલામાં ભરીને સાંજના 4 વાગ્યે હું વિદાય થયો. બંનેની લાગણી ભરી આંખો મને જોતી રહી. ઢળતી અવસ્થામાં ઓથ વિનાના માણસો ઓથ શોધે છે. ગમતી ઓથ મળે અને તે છટકી જાય તે કોને ગમે? ફરી પાછા રેલવેની સડક ઉપર મારા પગ ગતિ કરવા માંડ્યા. હવે સાંજ પડે ત્યાં રાત રોકાવાનું છે. જમવાની તો ચિંતા નથી, કારણ કે એકવાર જમવાનો નિયમ છે તે પૂરો થઈ ગયો. પેટમાં અન્ન પડ્યા પછી જે સ્ફૂર્તિ, શક્તિ, તાજગી અને નિશ્ચિતતા અનુભવાય છે તે અનુભવતો અનુભવતો ગોસ્વામી દંપતીના ચહેરાઓ સાથે ઈશ્વર સ્મરણ કરતો કરતો આગળ વધી રહ્યો છું. જય શ્રી કૃષ્ણ. સ્વામી સચ્ચિદાનંદ. દોસ્તો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરશો. ફરી આવા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. જય શ્રી કૃષ્ણ.